જય દ્રારકાધીશ. હર હર ભોલે નમઃ શિવાય. જોઈ લો ગાઈસ, રૂક્ષ્મણી મંદિરને જોઈ લો આ લાઈન. હાલો ગાઈસ, આપણે પૂગ ગયા છીએ. જોઈ લો આ પુલ. મહાદેવ મહાદેવ, જય હર્ષદીમાં. Hello guys, good morning, welcome to my new blog. આપણે આવી ગયા છે અટાણે દ્વારકા નગરી અને જોઈ લો તમને દ્વારકા નગરીમાં આપણે ગલીમાં જાય છે દ્વારકાના મંદિરે ગોમતી ઘાટે, એટલે જોતા રહેજો. હાલો મિત્રો, આપણે દ્વારકાના મંદિરે પૂગી ગયા છીએ. જોઈ લો તમને દેખાડો દ્વારકાધીશનું મંદિર. જય લ્યો, જય દ્રારકાધીશ. હાલો મિત્રો, દર્શન થઈ ગયા છે એક નંબર. હવે આપણે નીકળી ગયા છે ગોમતી ઘાટ. જો તમને દેખાડું ગોમતી ઘાટ. જોઈ લ્યો, એન્ટર થતા ભેગું આવું આવી જાય છે ગોમતી ઘાટમાં. હર હર ભોલે નમઃ શિવાય. જોઈ લ્યો મિત્રો, હવે મળી જાય શંખ આયા કલરે કલરના. જોઈ લ્યો મિત્રો, હવે આપણે જવાનું છે દરિયો જોવા, ગોમતી ઘાટનો દરિયો. જોઈ લ્યો ગાઈસ, પેલા આપ તમે બોર્ડ વાંચી લ્યો આખો આખો, પછી તમને દરિયો દેખાડું. જોજો ગાઈસ, હવે નજારો તમને દેખાડવા માંગુ છું ને, તમે ધ્યાનથી જોજો. અહીંયા આવતા પહેલા સો વાર વિચારજો. જોઈ લ્યો કેમ નજારો હે. જોઈ લ્યો મિત્રો, હવે આપણે આવી ગયા છે બીજી સાઈડ, જ્યાં બાપો લાલ ટીલી ભરે ને દરિયામાં, ત્યાં આપણે આવી ગયા છે. જોઈ લ્યો અહીંનો નજારો. અને આ છે લાલ ટીલી. જોઈ લ્યો અહીંનો પવન ભાઈ, ફૂકે ફૂક હો ભાઈ, એવું લાગે ઉડાડી દે હમણાં, એટલો પવન છે ભાઈ. એટલે આનાથી ભાગાય ભાઈ, હવે ભાગો અહીંથી આપણે. હાલો મિત્રો, આપણે દરિયાથી નીકળી ગયા છીએ ને હવે આપણે જઈએ છીએ માર્કેટમાં.
હાલો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ હવે અને દ્રારકાધીશ કમેન્ટમાં લખી નાખજો દબાવીને. ફાઇનલી રૂક્ષ્મણી મંદિર આવી ગયું છે. જો તમને દેખાડ દો રૂક્ષ્મણી મંદિર. જોઈ લો ગાઈસ, રૂક્ષ્મણી મંદિરને જોઈ લો આ લાઈન. હાલો ગાઈસ, રૂક્ષ્મણી મંદિરના દર્શન થઈ ગયા છે અને હવે આપણે ભાગ્ય બેટ દ્વારકા. હાલો ગાઈસ, આપણે પૂગ ગયા છે. જોઈ લ્યો પુલ, જોઈ લ્યો બેટ દ્વારકાનો પુલ હે. હાલો ગાઈસ, શ્રાવણ મહિનો હાલે છે મહાદેવનો અને જો તમને મહાદેવ દેખાડું. જય મહાદેવ, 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 જય નાગેશ્વર. હાલો મિત્રો, આપણે પૂગ્યા છે હવે હર્ષદ હર્ષદી માને મંદિરે. જોવો તમને દેખાડ દઉં. જય લ્યો મિત્ર, જય હર્ષદી માં. આજે તો બધાય ભગવાનના દર્શન કરી લીધા છે ને આપણે આમ ભગવાન હર્ષદી માના પણ દર્શન થઈ ગયા છે અને આપણે હવે નીકળી જાય છે. હર્ષદ એ પણ દરિયો છે. તમારા ભાઈને આજ ખબર પડી, હર્ષદ એ પણ દરિયો છે અને તમને પણ દેખાડવામાં આવશે કે દરિયામાં શું છે આ લાંબુ લાંબુ. જોઈ લ્યો, ફરતી બાજુ દરિયાની ખાડી છે અને આ વચારે હું છે ને એ કમેન્ટ કરી દેજો. જોઈ લ્યો તમે. હવે આપણે નીકળી જાય છે વધાવી બાજુ. એટલે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.